રાજકોટ એક સભાની અંદર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ તેમજ તેમની ડિગ્રીઓ પર કરવામાં આવેલ ભાષણને લઈ વધુ એક ક્ષત્રિય આગેવાન મેદાનમાં ક્ષત્રિય આગેવાન નવઘનજીનું એ વધુ એક નિવેદન આવ્યું સામે અને અમારી બહેન ડિગ્રી માટે તલવાર ઉપાડવા પણ વાર નહીં કરીએ છોકરો ભૂલ કરે તો તેનો બાપ માફી માંગે તો રૂપાલાએ ભૂલ કરી છે તો ભાજપના મોટા ગજાને નેતા માફી માંગે નહીં તો ચલાવી લેવામાં નહીં આવે તમારે પાર્ટીથી વિરોધ હોય તો કોંગ્રેસને ગાલો આપો એમને નહીં નવઘનજી

છત્રીય સમાજના વિરોધમાં નિમ કક્ષાની ભાષા વાપરવી ખામ થિયરી યાદ કરી અને માધવસિંહ દાદાને ગાળો બોલવી યા ભારતીય જનતા પાર્ટીના વાણીવિલાસ હવે સહન થશે નહીં ગુજરાતની અંદર અમારો ઇતિહાસ જો હોય તો બેન દીકરી ગાય ગંગાના રક્ષણ માટે પાઠીજી મહારાજનું મંદિર જોઈ લ્યો ફાગવેલમાં ચાચરડ દાદાનું મંદિર જોઈ લો પાટણ જિલ્લાની અંદર સંગ્રામસિંહ દાદાનું મંદિર જોઈ લો મહેસાણાની અંદર અને ગામે ગામ પાદરમાં પાળિયા ઉભા છે ક્ષત્રિય સમાજની વીરતા એટલે અમારા વિરોધમાં વાણી વિલાસ ના કરો તમારે કોંગ્રેસની જેટલી ગાળો બોલવી એટલી બોલો વિરોધ પક્ષની જેટલી ગાળો બોલવી એટલી બોલો પણ મહેરબાની કરીને અમારા ક્ષત્રિય સમાજને ટાર્ગેટ ના કરો તેવી વિનંતી કરું છું અને ગોમડામ કહેવત છે કે છોકરો ગુનો કરો તેનો બાપ માફી માગે એટલે રૂપાલાજીએ ભલે માફી માગી પણ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ગુજરાતમાં ક્ષત્રિય સમાજની માફી માગવી જોઈએ અને લોકો માફી ના માગે તો આવતાના સમયની અંદર ગામડામાં મત માગવા આવે છત્રીઓના ગામમાં તે તમામ છત્રીઓને હું વિનંતી કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જડબાતોડ જવાબ આપજો અને અમારી સહન શક્તિની હવે હદ આવી ગઈ છે

તેવી સૂચના આપું છું અને સમગ્ર ક્ષત્રિય સમાજને એક થવા માટે વિનંતી કરું છું સૌને જય જય ગરબી ગુજરાત